નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા 1300થી 1401, વિરમગામ 1322થી 1466, રાજકોટ 1340થી 1480, વડાલી 1350થી 1490, સાવરકુંડલા 1350થી 1465, ખાંભા 1275થી 1440, મોરબી 1201થી 1421, ધંધુકા 1000થી 1451, જેતપુર 700થી 1446, જામજોધપુર 1330થી 1481, ધારી 1100થી 1417, ધ્રોલ 1276થી 1414, સિદ્ધપુર 1231થી 1481, ડોળાસા 1160થી 1410, હિંમતનગર 1150થી 1470, વાંકાનેર 1200થી 1433, બાબરા 1419થી 1511, તળાજા 1313થી 1425, ગોંડલ 1201થી 1481, હારીજ 1296થી 1351, જસદણ 1325થી 1480, કાલાવડ 1250થી 1422, ચાણસમા 1115થી 1362, પાટણ 1271થી 1450, જામનગર 1000થી 1400, અમરેલી 950થી 1480, માણસા 1000થી 1501, વિજાપુર 1311થી 1468, કુકરવાડા 1250થી 1475, ઉનાવા 1105થી 1510, વિસનગર 1200થી 1551, ટીટોઈ 1300થી 1451, કડી 1300થી 1501.